કયા મહિનાનું?
ક્યાં મહિનાનું?
12મા મહિનાનું.
12મા મહિનાનું.
હવે બીજું બતાવો, યાદ રાખજો. આ 12મા મહિનાનું યાર.
પછી ને હા, પણ મીટર સમાન મીટર લાગ્યા પછીનું છે ને, તો એ જ તો તકલીફ છે મારી.
હા, લાગ્યા પછી હું તમને બતાવું યાર, તમે જે કહું તો સાંભળો તમે.
હા હા હા, બતાવો બતાવો, ચાલુ રાખો.
આ તમે 0.5નું કનેક્શન છો ને વાપરો છો કેટલું?
પણ આ પહેલાં નહીં આવતું, પહેલાં મીટર નહીં વાપર, પહેલાં વાપરો છો
અરે પહેલા મીટરમાં સિંગલ ફેઝમાં એમડી આવતી નથી, પણ હવે એમડી તો ભાઈ લેવી જ આવે.
નથી, એ તો અમારી સમસ્યા છે મોટી. આમડી નહીં, અમારી સમસ્યા મેઇન સમસ્યા એ જ છે.
તમે પહેલા તો તમે કીધા વગર 0.5ની જગ્યાએ 1.7 વાપરો છો, તો એમાં
કીધા વગર સાહેબ એવું જરૂરી નથી કે તમે મીટર ઘર વપરાય, બરોબર?
એ સ્માર્ટ મીટર લગાડ્યા પછી એવું થયું,
પહેલા હતું સાહેબ
પછી તમારા મીટરમાં
પેલા
એટલો સમય
ડખા તમે શું કરીએ? તમારા મીટરની જો રેન્જ અને આ ચિપ્સમાં ફોલ્ટ હોય, અમે એમાં અમે શું કરીએ?
મીટરમાં એમ ના હોય, પણ હું બીજા મહિનાનું
સાહેબ.
બીજા મહિના તમે જૂના મીટરનું બતાવો અમને.
બતાવું, તમે કહો.
આ નવા મીટરમાં અમારે ડખો પડ્યો એની તો વાત છે
જૂના મીટરમાં આવતું જ નતું, જૂના મીટરમાં આવતું જ નતું,
અમારું કહેવાનું સાહેબ એ છે કે અમારે જૂનું મીટર હતું એ માપનું આવતું હતું,
તમારે.
જૂના મીટરમાં એમડી આવતી જ
હવે આ મારો ડબલ વધી ગયો,
અને અત્યારે તમને એક શરમ આવી જોઈએ, અત્યારે વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલે છે અને પરીક્ષા નહીં તમે આવી રીતે મીટર કાપીને તમે એના લાઈટ બંધ કરી નાખો એટલે શરમ તો તમને આવી જોઈએ,
નથી. અરે તમને શરમ આવી ગયો, તમે બિલ ભરતા નથી, તમે
આ
બરોબર કે નહીં?
બિલ ભરતા નથી, તમને શરમ આવી ગયો.
એપ્લિકેશન આલીએ તો તમે મીટર પાછું બંધ કરી નાખો, તમે કાલું બંધ કરી નાખો.
એટલે તમે તમારી ઈચ્છા હોય, તમારે મરજી હોય ત્યારે મીટર લગાવી દો,
જોઈ લો, આ મહિનાની 1.7, એટલે તમે લોડ માગ્યા કરતા લોડ વધારે વાપરો જ છો.
પણ મીટર જ તમારું ખરાબ જ છે, અમારે તમે નહીં જરૂર
ના હોય મીટર ખરાબ ના હોય, લાવો આપણે લેબમાં ખોલીએ, ખરાબ હોય તો હું નોકરી છોડી દઉં.
છોડી દો નોકરી, છોડી નાખો, અમારે હા મૂકી દેવાની.
હાલો આપણે લેબમાં ખોલીએ, અને ના હોય તો તમારે મૂકી દેવી, ના હોય તો તમારે આ તમે જે કરો છો મશીન ફોલ્ટ ના હોય યાર,
હા, અમારે સમય મીટરની નહીં જરૂર, બોલો, અમારે જરૂર જ નથી
અમે સાહેબ
તમે એમ ના
સમાજ,
કે
હોય.
અમારા લાગુ છે, બધા લાગુ જોઈએ. તમે એક એક એકને તમે એક એક માણસને પકડી લાવે એ રીતે કરે છે ને
બધું ચાલુ જ છે, ચાલુ જ
કેટલી વખત એમ
તમે શું કરો છો?
છે,
કીધું સાહેબ, ઘેર ચેક કરવા આવો, અમારે શું શું ચાલે એમ ઘેર
ચાલુ જ છે ભાઈ.
એટલે પહેલી વાત તો
ઘરમાં ચાલે
સ્માર્ટ મીટર
તમારે
એ
જો
આને નોકરી છોડવાની વાત કરો
મીટર એ ચાલતું હતું, હવે બિલ એ ચાલે.
આ મહિનામાં એક મિનિટ, તમે કહો છો તમે ખોટા છો એટલે.
તો ખોટા છો ને વાત, ખોટા છો તમે.
અરે ખોટા નથી યાર, તમને બતાવું છું, ગરમ નથી, તમે વ્યવસ્થિત વાત કરો.
ગરમ ગરમ થવાની જરૂર નથી. તમને અમે કહીએ છીએ એમ સમય મીટર ત્યારથી ફોલ્ટ થયો હોય.
તમારો ભાઈ નોકરી કરે છે.
4 મહિના કેમ બંધ ગયા?
ભલે મારો ભાઈ નોકરી કરે એટલે દબાવવાનું, મારો ભાઈ નોકરી કરે દબાવવાનો, એટલે મારો ભાઈ નોકરી કરે મને દબાવવાનો.
હા, એટલે કઈ ખોટું નથી, ખોટું નથી, દબાવવાની વાત જ નથી, દબાવવાની વાત જ નથી. જોઈ લો, 1.7.
અરે સાહેબ, એક જ વર્ષ જ્યારથી આ મીટર લાગ્યું, જ્યારથી મીટર લાગ્યું ત્યારથી ફોલ્ટ હશે.
તો 4 મહિના કેમ બંધ મીટર?
સાંભળો, આ મહિના તમારી 1.4 એમડી આવી. કયા મહિનાની છે? 10મા મહિનાની 1.4 એમડી. સાંભળો, તમને હું જે કહું છું, તમારી 0.5નું કનેક્શન છે અને તમારી એમડી આવી છે 1.4.
હા હવે માની લો શિયાળામાં, એક મિનિટ, અત્યારે જે મિનિટ બતાવ્યો નવેમ્બર, ડિસેમ્બર અને જે સપ્ટેમ્બર, આ શિયાળા સિઝન, શિયાળા સિઝનમાં ખાલી ફક્ત ને ફક્ત ગોળો ચાલુ થાય.
હા, તે શિયાળા સિઝનમાં હજુ 79 યુનિટ આવ્યા છે, આ 68 યુનિટ આવ્યા છે.
હા, હું શું કહું છું, હું શું કહું છું, ખાલી અત્યારે પંખા નહીં ચાલતા, ફ્રીજ નહીં ચાલતો, ખાલી ફક્ત લાઇટ ગોળો લાગે, બરોબર? અને ગોળાની અંદર આટલો હું તો આ જો શિયાળામાં આ પરિસ્થિતિ હોય તો ઉનાળામાં શું પરિસ્થિતિ હશે?
તમારો ગોળો જ, હું તમને એ જ કહું છું કે આ પણ 1.4 એમડી આવે છે એટલે કોઈ ગોળો ચાલતો હોય નહીં.
ચાલો, હું તો બે ગોળા ચાલે, બે બે ગોળા ચાલવાથી આટલું આવે?
પણ હું એ જ કહું છું, એક ગોરાનું,
તમે આવીને પહેલા ચેક કરો, ઘર ચેક કરો.
પેલા
તમને સાહેબ એટલું રજૂઆત કરી કે ઘેર આવીને
હજી શિયાળાની સિઝન છે
સાંભળો, એક ગોરાનું, એક ગોરાનું.
ચેક કરી લો, ઘેર આવીને ચેક કરી લો કે પહેલા મીટર હતું મારે એ જ સામાન, કોઈ વધારાનો
સાહેબ. પહેલા આપણે એક જ હું એક
મારે સાહેબ એવું
પણ હું એ જ કહું,
સામાન નહીં કે કોઈ ફેક્ટરીને એડ થયો.
છે, 3 મહિના અત્યારે ટોટલિંગ 9194 બિલ થયું, તમે ટાર્ગેટ કરો કે એટલા મહિનાથી એટલું બિલ થાય
ને પેલા છેલ્લો
તમે ભર્યું જ
એટલો બાકી
જો તમે
નથી યાર, તમે છેલ્લું, તમે
12 મહિનાનું બિલ જ નહીં ભર્યું તમે.
પેલા સાલું મીટર હતું એ વખતે જો કે.
બિલ ચાણ ભર્યું.